ઉમેદવારને નહીં, પ્રધાનમંત્રી મોદીને જોઈને મત આપવાની સલાહ આપી પાટીલે. સુરતમાં ડોક્ટર સ્નેહ મિલન સમારોહમાં C.R.Patil એ નિવેદન આપ્યું, કહ્યું કે ભાજપના ઉમેદવારને જોઈને નહીં પણ પીએમને જોઈને મતદાન કરવું. ઉમેદવાર ભલે પસંદ ના હોય પણ મત પ્રધાનમંત્રી મોદીને જોઈને આપજો. ઉમેદવાર કામ ન કરતો હોય તો મને કહેજો, હું પ્રધાનમંત્રી મોદીને કહીશ કે આ ઉમેદવાર કામ નથી કરતો. મોબાઈલમાં રહેલા કન્ટેન્ટ નંબર પર દરરોજ એક મેસેજ કરો એવું કહેવું છે પાટીલનું. પાટીલે આ પ્રકારની સલાહ આપી કે તમે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે ઉમેદવાર ભલે કદાચ પસંદ ના હોય પણ ઉમેદવારને નહીં, પ્રધાનમંત્રી Narendra Modi ને જોઈને મત આપજો અને કામ ન થતા હોય તો મને કહેજો, હું આગળ રજૂઆત કરીશ અને તમારા તમામ કામો પૂરા થશે એવું પાટીલે ડોક્ટર્સના સ્નેહ મિલન સમયે નિવેદન આપ્યું. મોબાઈલ નંબર પર મિત્રો સંબંધી તમામને મેસેજ કરીને પ્રધાનમંત્રીને જીતાડવાનું કહો એવું પાટીલે નિવેદન આપ્યું છે. ડોક્ટર્સના સંમેલનમાં એમણે કહ્યું કે ઉમેદવાર ભલે પસંદ ન હોય પણ પ્રધાનમંત્રી મોદીને જોઈને મત આપજો. નોંધનીય જે ઉમેદવારો જાહેર થયા બાદ ઉમેદવારોને લઈને ઘણા સવાલો ઉઠ્યા અથવા તો અંદરા અંદરની હુંસાતુસી સામે આવી, ત્યારબાદનું પાટીલનું આ નિવેદન ઘણું સૂચક કહી શકાય.